તિરુપતિ બંગલોઝ ખાતે પ્રથમ વખત ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ઓપરેશન અંતર્ગત ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ હતી જેમાં જુદા જુદા ધાર્મિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા પાલનપુર હનુમાન ટેકરી નજીક તિરુપતિ બંગલોઝ નામની ચોવીસ વર્ષ જૂની સોસાયટી આવેલી છે આ સોસાયટીમાં મોટા ભાગના કાર્યક્રમો તેમજ તહેવારોની રંગે ઉજવણી કરવામાં આવે છે જેમાં આ વખતે સૌ પ્રથમવાર ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં સરકારના ઓપરેશન સિંદૂર અભિયાન અંતર્ગત જુદા જુદા બેનરો લગાવી ઓપરેશન સિંદૂર થીમ પર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં સોસાયટીના રહીશો તેમજ મહિલાઓ અને બાળકો ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું ઉજવણી કરવામાં આવશે તેવું સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું અમે તિરુપતિ બંગલોર હનુમાન ટેકરી આબુ હાઈવે ગણપતિ દાદાને લાવેલા છીએ પાંચ દિવસ માટે સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી લાવેલા છીએ એમાં આજે મેં સાંસ્કૃતિક કાર્યક્રમો અને વેશભૂષાનું આયોજન કરેલું છે એમાં મેઈન મુદ્દો અમારો એ હતો કે નાના છોકરાઓને સંસ્કાર અને સંસ્કૃતિ વિશે જાણવા મળે જે અત્યારે માર ધાડ બધું થઈ રહ્યું છે એના માટે થઈને સ્પેશિયલી અમે લોકોએ ભગવાન માટેનું બધું બનાવીને બધું તૈયાર કરેલું છે કે જેથી છોકરાઓને બધું ખબર પડે કે ભગવાન શું છે અને ભગવાન વિશે શું કરવું જરૂરી છે એના માટે થઈને અમે કાર્યક્રમો બનાવ્યો છે અને એ સારી રીતે પૂર્ણ થયો છે એના માટે બધાને નમસ્કાર અમે તિરુપતિ બંગ્લોઝ હનુમાન ટેકરી છેલ્લા ચોવીસ વર્ષથી અમારી આ સોસાયટી પાલનપુરમાં બહુ જૂના જૂની સોસાયટી છે અમે છેલ્લા ચોવીસ વર્ષથી ઘણા જ ઘરા કાર્યક્રમો રંગેચંગેથી મનાવી રહ્યા છીએ પણ આજે અમે ફર્સ્ટ ટાઈમ ચોવીસ વર્ષમાં પહેલીવાર ગણેશ ગણેશભાઈ ગણેશદાદાનું આપણે આગમન અમારી સોસાયટીમાં કર્યું છે અમારો ઉદ્દેશ એ જ હતો કે જે અત્યારે અત્યારે જે બી લાઈફમાં ચાલી રહ્યા છે જે બી આપણે વર્લ્ડમાં જે પણ બનાવો ચાલી રહ્યા છે ઓપરેશન સિંદુર છે બેટી બચાવો છે સ્વચ્છ અભિયાન છે તે બધાને ધ્યાનમાં લઈને અમે એક થીમ ઊભી કરી છે અને એ થીમ બેઝ ઉપર અમે ગણપતિ દાદાને અમારા સોસાયટીમાં પધાર્યા છે તો હાલ વડોદરા સહિત